છાશનો મસાલો કેવી રીતને બનાવાય તો જો આપણે. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને ક્યાં રાખે. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાયને જય શ્રી કૃષ્ણ અને સીતારામ. હમણાં તો આપણે બ્લોગ ઓછા બનાવીએ, કારક જ ટાઈમ મળે તો બનાવીએ, નકર તો હમણાં ટાઈમ જ નથી મળતો. તો અમારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી તો જો હમણાં આપણે જીરું ઉપાડવાનું ચાલુ થાય, કારણ કે જીરું બગડે ગયું તો હાલો ઘૂમરો મારીએ તો ખબર પડે. આ જીરું તો એટલું ઠાવકું હે એટલે ક્યારે પણ હે ને આપણે એમાં બગાડ આવે ગયો જીરામાં, વહેલું ઉપડે જાય. જા કારા કારા થઈ ગયા, કારી સરમી હોય ને એવું થાય, એ રાવા પડે ગયા. જો કારા બધા જો અહીં દેખાય બધે બધું કારું થઈ ગયું, કાંક કાંક ગરકે ગરકે. બાકી ત્યાં વાંધો નથી, પણ ભેગો થવું વરે ગયું, બગાડ આવે ગયો, તો એ આપણે આને ઉપાડવું જ જોઈએ. માણસો જડે જાય તો ચાલુ કરી દઈએ વેલા એનું કાલે કાં ઉપાડવાનું. હું જા બધું બેહે ગયું, ઓલી કોરાની સાઈડમાં બધું બેહે ગયું, એટલે એ છે ને હાવ નાનું નાનું છે ને સપટ અહીંથી ઉપાડવું પડે ને બાકી ચા આવો બગાડે છે આમાં. આવા દાણા થઈ ગયા, આ સીધું લોલું થઈ જાય હાવ લોટ કારું મેં જો ખાતર જ થઈ જાય, આ પરભારું ભૂહાઈ જાય, આમાં દાણો ન થાય. થેગો હોય પણ આફડું આફડું ઓલું થઈ જાય. આ આ તો મોટેરું હે, બાકી ઓલી સાઈડ બધું બેહે ગયું. જા આવું થઈ ગયું. જા છોડવામાં દાણા છે એ બધા લોટ થઈ ગયા. જો કોક જ આમાં હાજો હે, બાકી પાવડર થઈ ગયું બધું. હજી આ જીરું આપણું ઉભે હું તો દસ દી પણ ભેગો થયો એક દી ચાકરું આવીએ ને એમાં પતાઈ ગયું.
હવે પાછું નવું કામ ચાલુ થાય. હમણાં ત્યાં બેઠા એટલે આરહ એવું થાય, ઢેફલાને ખાઈ ખાઈને થાકે ગાંધી, એવું કામ કરવાનું રહે. હવે વિવાહ તો ચાલુ જ છે જ. તો ફાઇનલી મિત્રો, આપણે જીરું પાકી ગયું, હવે ઉપાડવાનું હે. તો કાલ કાં ઉપાડ્યું તો આજે આપણે પોરબંદર જઈ આવીએ, કારણ કે કપડાની ખરીદી કરવી જો હે. તો પોરબંદર જવાનું હે આજ તો આપણે. જોઈએ હવે હું હું લઈ આવીએ. કપડાં લેવાના હે, બાકી તો ઝીણા મોટું આપણે હોય જ લેવાનું. તો એવું બધું કામકાજ હાલે મિત્રો. જઈએ ને ખરીદી કરીએ કપડાની. તો બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, તો આપણે જો આજે પોરબંદર પહોંચી ગયા આપણે. શિયાળાની સિઝન મસ્ત મજા આવે. એટલે હમણાં લેવા તો ખરી હે, તો પહેલાં થોડુંક કામ હે એ કરી આવીએ ને પછી ખરીદી કરીએ.
કોઈ નથી, બાપુજી છે તે વેલેર વહી લેવું ઝટઝટ લઈને.
તો આપણે આજે બનાવવાનું છે છાશનો મસાલો. તો આપણે મસાલા બધા લઈ લઈએ. આ જો આપણે એટલા લવિંગ લીધા, હા, લવિંગ, પછી આ આ ઓલું તજના બે કટકા, ને આ છે આપણા મરી મરી મસાલો. અને હવે આપણે લેવાનો છે લીમડો મીઠો સૂકવેલો, ને ધાણા ભાજી સૂકવેલી, ફોદીનો સુકેલો ફોદીનો. તો જો આપણે આ ધાણા કમ્પ્લીટ થઈ ગયા હા, લીલા ધાણા સૂકવીને લેવાના. આપણે લીલા ધાણા છે સુકાઈ ગયેલ, હવે એને દરવાના છે મિક્સરમાં. ને આ છે આપણી લીમડો મીઠો ફોદીનો અને મીઠો લીમડો. તો આટલી બધી સામગ્રી છે આ બધી. આનું આપણે બધાયનું પાવડર બનાવવાનું છે મિક્સરમાં. તો હાલો મિક્સરમાં ભરેલી આવ. તો જાઓ મિત્રો, આપણે મિક્સર ચાલુ કરી દીધું મસાલો કરવા માટે. ઢાંકણાને કપડવું પડે ને, ઢાંકણું છે ને ઉડે જાય, હવા આવે ને એટલે. તો મિત્રો જો મસ્ત આપણે આ પાવડર તૈયાર થઈ ગયું ફુદીનાનું, લીમડા મીઠાનું, અને એ આપણે લેવાનો છે આ ધાણાનો વારો. તો મિત્રો આપણે ધાણા ભાજીનો મસાલો દરાઈ ગયો હે, જો કમ્પ્લીટ થઈ ગયો. હવે આની પાના ભેગો નાખી દઈએ, મિક્સ કરી લઈએ. આને હવે આપણી પોવાલી બદલાવવું જોઈએ. હે, આ મોટું હતું, મોટામાં નહીં દરાય, આ જે નાનું લેવાનું હે. આપણે જ્યાંમાં મેરી નાખી દીધા. હવે આને આમાં લવિંગને તજ ને એ બધું નાખી દઈએ.
તો મિત્રો, આપણે મરી મસાલો પર દરાઈ ગયો હે, મરીને લવિંગને તજ ને બધું જો આપણે તૈયાર થઈ ગયો, બધો ત્યાં દરાઈ ગયો ને હવે આને આપણે મિક્સ કરવાનું હે હંસર. તો આની થોડુંક જાડેરું હે એટલે પાછું દરે નાખીએ સંસરનું. પાવડર તો હોય પછી જાડેરું દેખાય ત્યાં આપણે પાછું દર નાખીએ ને તો આના ભેગું મિક્સ થઈ જાય, પછી મસાલો થઈ જાય તૈયાર. ને કીવાનો મસાલો હે, છાશનો મસાલો બનાવ્યો. હા, હવે ઉનાળો આવી છે એટલે છાશ જોઈએ આપણે વધારે, એટલે છાશનો મસાલો બનાવી નાખીએ. તો રેડી થઈ ગયો આપણો મસાલો. હવે આપણે બરણીમાં ભરી લઈએ. આખા વરસનો મસાલો થઈ ગયો છાશનો, આખું વરસ બગડે નહીં. જ્યારે પણ આપણે યુઝ કરવો હોય ત્યારે કાયમી માટે હાલે. હમણાં ફટાફટ ભરી લઈએ. છાશનો મસાલો કેવી રીતને બનાવાય તો જો આપણે મસાલો બનાવ્યો છે, વિડીયામાં બન્યા રહેજો, જેથી તમારે પણ બનાવવો હોય તો હેલ્પ મળી જાય. ઘરે જ બનાવ્યો.